સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગિફ્ટ સિટી બાદ હવે અહીંયા મળશે દારૂ. રાજ્ય સરકાર દ્વારા ગિફ્ટ સિટીમાં દારૂની પરમિશન આપ્યા બાદ હવે પ્રવાસન વિભાગે બીચ પર ટુરિઝમ વિકસાવવા માટે દારૂ પરમિશનની દરખાસ્ત કરી છે. ગુજરાત પાસે સોળસો કિમી લાંબો દરિયા કિનારો આવેલો છે. જો અહીંયા દારૂબંધીની છૂટ આપે તો રાજ્ય બહારના અને વિદેશના પ્રવાસીઓને આકર્ષી શકાય. તેથી પ્રવાસન વિભાગે બેટ દ્વારકા, માધવપુર, માંડવી, શિવરાજપુર અને તિથલ બીચ પર પરમિશન મળે તેવી દરખાસ્ત કરી છે. ચારસો પચાસ રૂપિયામાં ગેસનો બાટલો ક્યારે મળશે? કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ ટ્વિટર પર એક સવાલ લખી વિડીયો પોસ્ટ કર્યો છે, જેમાં તેમણે લખ્યું છે કે ગુજરાતીઓને ચારસો પચાસ રૂપિયામાં ગેસનો બાટલો ક્યારે મળશે? તેમણે ડબલ એન્જિન સરકારના પીએમ નરેન્દ્ર મોદી અને સીએમ bhupendra patel પાસેથી આ સવાલનો જવાબ માંગ્યો છે. તો શું ચારસો પચાસમાં બાટલો મળવો જોઈએ કે નહીં? કોમેન્ટ કરી જણાવો. અમદાવાદમાં મહત્તમ તાપમાન એક તો નલિયામાં લઘુત્તમ પારો ત્રણ ડિગ્રી ગગડતા ઠંડીનો અનુભવ. ગુજરાતમાં સવારથી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. દિવસ દરમિયાન પણ ઠંડા પવનો અમદાવાદ સહિતના શહેરોમાં ફૂંકાયા હતા. અમદાવાદ શહેરમાં મહત્તમ તાપમાન એક ડિગ્રી જેટલું ઘટતા દિવસે ઠંડીનો ચમકારો જોવા મળ્યો હતો. કચ્છના નલિયામાં લઘુત્તમ તાપમાન ત્રણ ડિગ્રી જેટલું નીચે જતા રાજ્યમાં સૌથી વધુ ઠંડી અનુભવાઈ હતી. હવામાન વિભાગ અનુસાર આગામી પાંચ દિવસ દરમિયાન તાપમાનમાં મોટો કોઈ ઉલફેર થવાની સંભાવના દેખાતી નથી. મહેસૂલ વિભાગનો મોટો નિર્ણય, ખેતીની જમીન રિસર્વે માટે Digital India Land Records Modernisation Programme હેઠળ જમીનની માપણી કરી પ્રમોલગેશન કરવાની કામગીરી રાજ્યમાં શરૂ કરાઈ હતી, જે બાદ માપણીમાં અસંખ્ય ક્ષતિઓ બહાર આવી. ઉપરાંત જૂના સર્વેમાં અનેક ભૂલો હોવાની ફરિયાદો તંત્રને મળી હતી, જેને પગલે મહેસૂલ વિભાગે જમીન રીસર્વે કરવા અને ભૂલો દૂર કરવા સમય વધાર્યો છે. વાંધા દૂર કરવાની સમય મર્યાદા એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી વધારાઈ છે. આગળ મહત્વના સમાચાર હજુ બાકી છે, તેની શરૂઆત પહેલા વિડીયોને લાઇક કરીને તમારો સહકાર આપો. પુરુષોત્તમ રૂપાલા અને હર્ષ સંઘવીએ એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તીનું ram mandir અયોધ્યા માટે પ્રસ્થાન કરાવ્યું. અયોધ્યામાં પાંચસો વર્ષની પ્રતીક્ષા તથા સંઘર્ષ બાદ નિર્માણ થયેલ ભગવાન શ્રીરામના મંદિર પરિસરમાં આગામી બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. વડોદરાના ગૌરક્ષક અને રામ ભક્ત વિહાભાઈ ભરવાડની છ મહિનાની અથાગ મહેનત બાદ પંચદ્રવ્યનો ઉપયોગ કરી તૈયાર કરેલ પાંત્રીસો કિલો વજનની એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી પિસ્તાલીસ દિવસ સુધી ram mandir અયોધ્યામાં સુગંધ ફેલાવશે.
યુવરાજસિંહ જાડેજા ફોરેસ્ટ ગાર્ડ ભરતીનું કૌભાંડ સામે લાવ્યા. યુવરાજસિંહ જાડેજાએ ફોરેસ્ટ ગાર્ડ ભરતીનું મોટું કૌભાંડ સામે લાવ્યું છે. તેમણે પરીક્ષા પહેલા જ અપોઇન્ટમેન્ટ લેટર અપાઈ રહ્યા છે તેવું જણાવ્યું છે. પહેલા ઉમેદવારો પાસે પાંચસો, પછી પચીસો અને ત્રણ હજાર ટ્રાન્સફર કરાવી રૂપિયા પડાવ્યા હોવાનું તેમનું અનુમાન છે. તેમણે નકલી વેબસાઇટ, સ્ટેમ્પ અને નિમણૂક પત્રના પુરાવા જાહેર કર્યા છે. તેમણે ટ્વિટર પર ઉમેદવારોને લાભાર્થી બનવા કરતા આવા ધુતારાઓને ઉઘાડા પાડવા અપીલ કરી છે. ફ્લાવર શો જોવાનું ચૂકતા નહીં. અમદાવાદ રિવરફ્રન્ટ પર આયોજિત ફ્લાવર શો જોવા લોકો ઉમટી રહ્યા છે. ત્રણ દિવસમાં દોઢ લાખથી વધુ લોકોએ મુલાકાત લીધી છે. ત્રીસ ડિસેમ્બરે તેની શરૂઆત થઈ હતી, જે પંદર જાન્યુઆરી સુધી ચાલશે. રવિવારે રજાના દિવસે એકોતેર હજાર લોકોએ ફ્લાવર શોને નિહાળ્યો હતો. સવારના નવથી રાત્રિના દસ વાગ્યા સુધી તેમાં પ્રવેશ મળશે. વિવિધ થીમ પર બનેલ કૃતિઓએ ભારે આકર્ષણ જમાવ્યું છે. આપ પણ પરિવાર સાથે ફ્લાવર શો નિહાળવાનું ભૂલતા નહીં. ગુજરાતમાં શાકભાજીના ભાવ ઘટ્યા. હાલ અનેક રાજ્યોમાં ટ્રક ચાલકો દ્વારા હડતાળ કરવામાં આવી છે. ટ્રક ચાલકોની હડતાળની અસરને કારણે રાજ્યમાં શાકભાજીના ભાવમાં ઘટાડો થયો છે. રાજ્યની હોલસેલ શાકભાજી માર્કેટમાં શાકભાજીની આવક વધારે જોવા મળી હતી, પરંતુ ટ્રક ચાલકોની હડતાળને કારણે શાકભાજીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. ગઈકાલે શાકભાજીના હોલસેલ ભાવ ચારસો હતા, તેના આજના ભાવ એકસો સાઠ રૂપિયા બોલાઈ રહ્યા છે. માઉન્ટ આબુમાં માઇનસ એક ડિગ્રી તાપમાન. ગુજરાતીઓને ફરવા માટેનું પ્રિય સ્થળ માઉન્ટ આબુમાં તાપમાનનો પારો ગગડ્યો છે. માઉન્ટ આબુમાં તાપમાનનો પારો માઇનસ એક ડિગ્રી પહોંચી ગયો છે. આબુમાં ખુલ્લા મેદાન તેમજ પાર્કમાં બરફની ચાદર છવાઈ છે. પાર્ક કરેલી ગાડીઓ ઉપર પણ બરફ જામી ગયો હતો. ઠંડીથી બચવા સહેલાણીઓએ તાપણાનો સહારો લેવો પડ્યો હતો. પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે આ કંપની આપશે ડબલ પગાર. બાવીસ જાન્યુઆરીએ પાંચસો વર્ષ બાદ રામલલાને ટેન્ટમાંથી ભવ્ય મંદિરમાં પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ ખુશીના અવસર પર સુરતની કંપનીએ અનોખી પહેલ કરી છે. સુરતની બી મહેશ ડાયમંડ કંપનીએ પોતાના કર્મચારીઓને બાવીસ જાન્યુઆરીએ કામ કરશે તો તેને ડબલ વેતન આપવામાં આવશેની જાહેરાત કરી છે, જે બાદ અનોખી પહેલની ચર્ચા જોરશોરમાં ચાલી રહી છે. ગુજરાત માટે ચિંતાજનક સમાચાર. રાજ્યમાં હાર્ટ એટેકથી મૃત્યુ થવાના કિસ્સામાં રોજબરોજ વધારો થઈ રહ્યો છે. હવે તો કોરોના વાયરસ કરતાં પણ હાર્ટ એટેક વધુ ચિંતાજનક બીમારી બની છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં કુલ સાત લોકોના હાર્ટ એટેકથી મોત થતા સરકાર પણ વિચારવા મજબૂર બની છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજકોટમાં ચાર, સુરતમાં બે તેમજ અરવલ્લીમાં એકનું મોત થયું છે. આ તમામ મોત અચાનક ઢળી પડવાથી થતા હવે તો ગુજરાતમાં નવો ભય ઊભો થયો છે.
કલાકો પછી બોરવેલમાં ફસાયેલી એન્જલ બહાર તો નીકળી પણ બચી ના શકી. આર્મી, એનડીઆરએફ અને ફાયરની ટીમે સાથે મળીને પચીસથી ત્રીસ ફૂટ ઊંડે બોરવેલમાં ફસાયેલી એન્જલને બહાર કાઢી હતી. તેઓ આઠ કલાક બાદ તેને બહાર કાઢવામાં સફળ રહ્યા હતા. બોરવેલમાં કેમેરો ઇન્સ્ટોલ કરાયો હતો. બાળકીને ઓક્સિજન આપવા લાઇન મુકાઈ હતી. દ્વારકાના રાણ ગામે આ ઘટના બની હતી. એન્જલને જામનગરની એક હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી પણ તે ના બચી શકી. સારવારમાં તેને મૃત જાહેર કરાઈ હતી. યુવાનોને ગુજરાત પોલીસની ખાસ અપીલ. આજકાલ રાજ્યમાં નોકરી આપવાના મામલે યુવાનો સાથે ઘણી છેતરપિંડી થઈ રહી છે, જેમાં ફ્રોડ કરનાર લોકો લોભામણી ઓફરો આપી યુવાનો પાસેથી રૂપિયા પડાવે છે. દરમિયાન ગુજરાત પોલીસે યુવાનોને ખાસ અપીલ કરી છે. ગુજરાત પોલીસના ટ્વિટર એકાઉન્ટ પર મહત્વનો નંબર શેર કરવામાં આવ્યો છે, જેમાં નોકરી શોધતા યુવાનોને ફ્રોડથી સાવચેત રહેવા પોલીસે સંબંધિત જાણકારી અને ફરિયાદ નોંધાવવા માટે સાયબર હેલ્પલાઇન ઓગણીસ ત્રીસ પર સંપર્ક કરવા જણાવ્યું છે. ભારતનો મોસ્ટ વોન્ટેડ પાકિસ્તાનમાં માર્યો ગયો. ભારતના વધુ એક મોસ્ટ વોન્ટેડ આતંકી મસૂદ અઝહરના પાકિસ્તાનમાં મોતના સમાચાર છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર પાકિસ્તાનના બહાવલપુરમાં અજાણ્યા હુમલાખોરોએ બોમ્બ વિસ્ફોટ કર્યો, જેના કારણે જૈશ એ મોહમ્મદના વડા મસૂદ અઝહરનું મોત થયું. જો કે હજુ સુધી અઝહરના મૃત્યુની પુષ્ટિ થઈ નથી. મસૂદ અઝહર ભારતીય સંસદ પર હુમલાનો માસ્ટર માઇન્ડ છે. દેશમાં કોરોનાના પાંચસો તોતેર નવા કેસ. દેશમાં સતત વધતા કોરોના કેસોએ અરાજકતાનું વાતાવરણ ઊભું કર્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં દેશમાં પાંચસો તોતેર નવા કેસ નોંધાયા છે, જ્યારે બે દર્દીના મોત નોંધાયા છે. ચારસો લોકો સ્વસ્થ થઈને પરત ફર્યા છે. હાલમાં કોરોનાના ચાર હજાર પાંચસો પાસઠ સક્રિય કેસ છે. ગઈકાલે corona sub variant J N one કેસની સંખ્યા એકસો સત્તાણું પર પહોંચી ગઈ છે. જેએન વન વેરિયન્ટને લઈ લોકોને સાવચેત રહેવા માટે સૂચના અપાઈ છે. નવા વેરિયન્ટની કેરળ પર સૌથી વધારે અસર થઈ છે. રામલલ્લાની પ્રતિષ્ઠાને લઈ જાહેર રજાની માંગ. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા ખાતે મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે, જેમાં ગુજરાત વીએચપીના વરિષ્ઠ નેતા અશોક રાવલે જણાવ્યું હતું કે ગુજરાત સમગ્ર દેશમાં આ પહેલ કરે અને આ દિવસે તમામ શાળાઓ, કોલેજો અને ઓફિસો બંધ રાખવામાં આવે, જેથી દરેક લોકો અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા લાઈવ જોઈ શકે. વીએચપીની માંગને સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા ટેકો આપવામાં આવ્યો. સુરતમાંથી નવ બાંગ્લાદેશી ઝડપાયા. સુરત શહેરમાંથી નવ બાંગ્લાદેશી ઝડપાયા છે. મળતી માહિતી મુજબ સુરત એસઓજી અને પીસીબીની ટીમે ગેરકાયદેસર ઘૂસણખોરી કરીને ભારત આવેલા છ પુરુષો અને ત્રણ મહિલા સહિત નવ લોકોની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી Aadhaar card, PAN card, birth certificate અને વોટિંગ કાર્ડ સહિતના ઓળખપત્રો મળી આવ્યા હતા. પોલીસે આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
અરવિંદ કેજરીવાલ અંગે ગૌતમ ગંભીરનું મોટું નિવેદન. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને ઈડીનું સમન્સ મળ્યું છે. આના પર ભાજપના સાંસદ અને ભૂતપૂર્વ ક્રિકેટર ગૌતમ ગંભીરે કહ્યું કે જો તેમણે કોઈ ભૂલ કરી હોય તો તેમણે જેલમાં જવા માટે તૈયાર રહેવું પડશે. જો તમે સ્વચ્છ છો તો તમે સમન્સમાંથી સતત કેમ બચી રહ્યા છો? અરવિંદ કેજરીવાલને ઈડીની સામે હાજર થવું જોઈએ. તમે કેમ આટલા ડરી ગયા છો? ગોધરા કાંડ પર બની ગોધરા એક્સિડેન્ટ યા કોન્સ્પિરેસી ફિલ્મનું પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું છે. આ ફિલ્મ એક માર્ચ બે હજાર ચોવીસના રોજ રિલીઝ થશે. ફિલ્મમાં રણવીર શૌરી, મનોજ જોશી, હિતુ કનોડિયા અને દેનિકા ઘુમરાની મુખ્ય ભૂમિકામાં નજર આવશે. ફિલ્મ ગોધરા કાંડ પર બનાવવામાં આવી છે. સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર બેના રોજ સાબરમતી એક્સપ્રેસ ટ્રેનના એક ડબ્બાને આગ લગાડાઈ હતી, જેમાં ચોપન કાર સેવકો જીવતા સળગી ગયા હતા. આ ઘટના પર આધારિત આ ફિલ્મ હશે. વિડિયો નિહાળવા બદલ આભાર. આવતીકાલે ફરી મળીશું સવારે છ વાગ્યે એકદમ નવા અને તાજા સમાચાર સાથે. Good bye.